સમાચારોમાં હવે આ તરફ આપણે આગળ વાત કરીએ ભુજની, તો શ્રાવણ માસની પવિત્ર પળોમાં કચ્છના ભુજ શહેરમાં કાયદાની આંખ સામે જુગારની ગોટી ફાટતી જોવા મળી છે. શહેરની ભાગોળે આવેલી રેજન્ટા હોટેલમાં રૂમ નંબર ચારસો ચારમાંથી ભુજના માર્ગ અને મકાન વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર ચિરાગ ડોડિયા સહિત કુલ સાત વ્યક્તિઓને પોલીસે રંગે હાથ ઝડપી પાડ્યા છે. જણાવી દઈએ કે આ દરોડામાં પોલીસે કુલ સોળ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. નોટોના થાંભલા, કાર્ડના પત્તા અને જુગારના સાધનો સહિતનો આ મુદ્દામાલ દર્શાવે છે કે અહીં લાંબા સમયથી હાઈ પ્રોફાઇલ વર્ગોનું ગેરકાયદેસર મંડપ સજતું હતું. આરોપીઓમાં કિરીટ પટેલ, જે સાઠ બેન્કર્સ કોલોનીના ભુજ, ચંદ્રકાંત જાદવ પટેલ અને એની સાથે સાથે જણાવી દઈએ કે જયેન્દ્રસિંહ મીઠુ ભાલા ઝાલા અને ચિરાગ બળદેવભાઈ ડોડી, સંજય પ્રવીણભાઈ પટેલ, જેમની ઉંમર વર્ષ લગભગ ચાલીસ અને ચાલીસ ક્રિસના નિવાસી છે ભાવનેશ્વરના, તે નરેન્દ્ર અરવિંદભાઈ ભદ્રા પ્રમુખ સ્વામીનગરમાં રહે છે અને અરવિંદ કુમાર ચતુર્ભુજ, જે શિવકૃપાનગર ભુજમાં રહે છે, તે પકડાયો છે. આશિયાવાટિકામાં મોબાઈલ ફોનના મોબાઈલ ફોન, એક કાર અને જણાવી દઈએ કે મુદ્દામાલ અને રૂપિયા એક પોઈન્ટ ચૌદ લાખની રોકડ રકમ મળી કુલ રૂપિયા સોળ લાખ આઠ હજારનો મુદ્દામાલ જે છે તે જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસે જુગારધામ ધારા હેઠળ વધુમાં અને સાથે સાથે દારૂ પીધેલી આ બે આરોપીઓ ઘટનાએ શહેરમાં અનેક સવાલ ઊભા કર્યા છે, ખાસ કરીને પોલીસ કાર્યવાહી અંગે. અને સ્થાનિક સૂત્રો કહે છે કે દરોડાની કામગીરી બાદ રાતોરાત જમીન આપવાના અને આરોપીઓના ફોટા જાહેર ન કરવાની પોલીસની નીતિએ જનમાનસમાં શંકાનો માહોલ ઊભો કર્યો છે. શું મોટા માથાઓની છબી બચાવવા કાયદાનું પારદર્શક વલણ ગુમાવવું રહ્યું છે? કાયદાની નજરમાંથી બચવા માટે પાંચ સ્ટાર સુવિધાવાળી હોટેલના એકાંત રૂમને પસંદ કરવું એ જુગારીયાઓની ચાલાકી હતી, પરંતુ શ્રાવણના પવિત્ર માસમાં ગેરકાયદેસર રમતનો ભાંડો ફૂટતા સમાજમાં નૈતિકતાના પ્રશ્નો પણ ઉઠ્યા છે. જ્યાં ઈમાનદારીનું પાટિયું લગાવવું જોઈએ ત્યાં જુગારના પાસા કેમ ફેંકાયા, એવી ચર્ચાઓ ગલીઓમાં ગુંજી રહી છે. હાલમાં પોલીસે તમામ આરોપીઓ સામે જુગાર ધારા હેઠળ ગુનો નોંધ્યો છે. જોકે સ્થાનિકોનો આગ્રહ છે કે આવા કેસોમાં માત્ર કાયદાકીય કાર્યવાહી જ નહીં પણ ઉચ્ચ અધિકારીઓની સંડોવણી અંગે પણ ખુલાસો થવો જોઈએ, જેથી કાયદાની નજર સૌ માટે સમાન રહે.